ગુજરાત રાજ્યના પંચાયતી સેવા વર્ગ ત્રણના કર્મચારીઓ આજથી એટલે કે સત્તર માર્ચથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી ગયા છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવા ખોરવાય તેવી શક્યતાઓ રહેલી છે. આરોગ્ય કર્મચારી જિલ્લા કક્ષાના સુપરવાઇઝર સહિત પચીસ હજાર જેટલા કર્મચારીઓ આજથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી ગયા છે. નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS.
ના જોઈએ ભાઈ, ના જોઈએ, ના જોઈએ ભાઈ, ના જોઈએ. લેવાનો ભાઈ, લેવાનો. કર્મચારી એકતા.
રાજ્યના આરોગ્ય કર્મચારી મહાસંઘે નાણાકીય અને વહીવટી પડતર પ્રશ્નો નહીં ઉકેલાતા આરોગ્ય કર્મચારી મહાસંઘે એલાન કર્યું છે કે તારીખ સત્તર માર્ચથી આરોગ્ય કર્મચારી હડતાલ પાડશે. ત્યારે ટેકનિકલ ગ્રેડ પે જે મુદ્દો ઉકેલાયો નથી અને ખાતાકીય પરીક્ષા રદ કરવાનો પ્રશ્ન હજુ પણ યથાવત રહ્યો હોય તે સિવાય અન્ય પ્રશ્નો પણ છે, જે મામલે કર્મચારીઓએ ધરણા કર્યા હતા, દેખાવ કર્યા હતા, માસ સીએલ પર જઈ અને વિરોધ પ્રદર્શન કર્યું છે અને તેમ છતાં સરકારના પેટનું પાણી હલતું નથી. બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય સેવા પર ગંભીર અસર પડવાની પણ શક્યતા રહેલી છે. જિલ્લાના ચૌદસો જેટલા આરોગ્ય કર્મચારીઓ આજે હડતાલ પર ઉતરી ગયા છે. આરોગ્ય કર્મચારીઓએ જિલ્લા પંચાયત કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. તેમની મુખ્ય માંગણીઓમાં ટેકનિકલ પગાર ધોરણ આપવું, પગાર સુધારણા કરવી અને ખાતાકીય પરીક્ષા રદ કરવા સહિતના મુદ્દાઓનો સમાવેશ થયો છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેતૃત્વમાં આ આંદોલન ચાલી રહ્યું છે. કર્મચારીઓ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી જઈને આવેદનપત્ર આપી પોતાની માંગણીઓની રજૂઆત કરશે. આ હડતાલને કારણે જિલ્લાની આરોગ્ય સેવાઓ પર વિપરીત અસર પડવાની પણ સંભાવના રહેલી છે. વહીવટી તંત્ર દ્વારા કર્મચારીઓની માંગણીઓને ઝડપી ઉકેલ લાવવામાં ન આવે ત્યાં સુધી આ પરિસ્થિતિ યથાવત રહેશે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પાટણ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગમાં પણ હલચલ મચી જવા પામી છે. વર્ગ ત્રણના આરોગ્ય કર્મચારીઓએ અનિશ્ચિત મુદ્દતની હડતાલનું શસ્ત્ર અહીં પણ ઉગામ્યું છે. આ હડતાલમાં જે M P H W, F H W, M P H S, F H S, T H S, T H V અને જિલ્લા કક્ષાના સુપરવાઇઝર સહિત છસો પચાસથી વધુ કર્મચારીઓ જોડાયા છે. હડતાળી કર્મચારીઓએ જિલ્લા પંચાયત ખાતે ધરણા યોજ્યા હતા અને ત્યારબાદ કલેક્ટર, ડીડીઓ અને આરોગ્ય અધિકારીને આવેદનપત્ર સુપરત કર્યું છે. તે સિવાય ભાવનગર જિલ્લા પંચાયત કચેરી ખાતે પણ આજે કર્મચારીઓએ એકત્રિત થઈ અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ વખતે નક્કી કરાયું છે કે જ્યાં સુધી મંત્રણા ન થાય અને ખાતરી આપવામાં ન આવે ત્યાં સુધી સરકાર પાસે વાટાઘાટો કરવામાં નહીં આવે, હડતાલ ચાલુ રહેશે. અને કારણ કે આ અગાઉ પણ સરકારના મંત્રીઓએ ખાતરી આપી હતી, પરંતુ અત્યાર સુધી અમલ નથી કરાયો. નવાઈની વાત તો એ છે કે ખુદ આરોગ્ય વિભાગના અધિકારીઓની એક કમિટીએ વર્ષ બે હજાર બાવીસમાં લેખિતમાં ભલામણ પણ કરી હતી. કર્મચારીઓએ સરકારની કોણીએ ગોળ ચોંટાડી દે છે પણ લાભ નથી આપતી. જોકે હડતાલને કારણે ગામડાઓમાં આરોગ્ય કેન્દ્ર પર સેવાઓ ખોરવાશે. આ કારણોસર આરોગ્ય વિભાગ સતર્ક થઈ ગયું છે અને આ ઉપરાંત વૈકલ્પિક વ્યવસ્થા પણ ઊભી કરી દેવામાં આવી છે. પરંતુ ક્યાં સુધી આવું ચાલશે? આ માંગણીઓ અંગે સરકારમાં અનેક વખત રજૂઆતો કરાઈ છે, પરંતુ નિરાકરણ નહીં આવતા કર્મચારીઓએ અંતે હડતાલનો માર્ગ અપનાવ્યો છે.